કાજલ હિન્દુસ્તાની સામે રાષ્ટ્રીય અલ્પસંખ્યક મુસ્લિમ કલ્યાણ સંગઠન દ્વારા આવેદનપત્ર અપાયું.
થોડા સમય પહેલા કચ્છ અને મોરબીમાં કાજલ હિન્દુસ્તાની પ્રોગ્રામમાં હિન્દુ સમાજની યુવતી વિશે અભદ્ર ભાષાનો ઉપયોગ કરી નારી શક્તિનું અપમાન કર્યું છે અને હિન્દુ સમાજની યુવતીઓને બદનામ કરવાની કોશિશ કરી છે, ત્યારે બીજી બાજુ મુસ્લિમ સમાજના યુવકો માટે પણ જેહાદીઓ જેવા શબ્દોનો ઉપયોગ કરી મુસ્લિમ સમાજનું અપમાન કર્યું છે અને કચ્છ મોરબી જિલ્લામાં અઢારે વેણ હિન્દુ મુસ્લિમ ભાઈચારાથી રહે છે, ત્યારે કાજલ હિન્દુસ્તાની જાતિવાદી વિચાર ધરાવતી પોતાના રોટલા શેકવા અને પોતાની પબ્લિસિટી માટે હિન્દુ મુસ્લિમ યુવક યુવતીઓને લવ જેહાદ જેવી અભદ્ર ભાષા બોલી કચ્છ અને મોરબીમાં કાજલ હિન્દુસ્તાની દ્વારા લવ જેહાદના નામે હિન્દુ મુસ્લિમ સમાજમાં કોમવાદ કરી દંગા કરાવવાની કોશિશ કરવામાં આવી રહી હોય તેવું પ્રતીત થાય છે. ત્યારે પૂરા દેશમાં હિન્દુ મુસ્લિમ અને શીખ ઈસાઈ ધર્મની મોટી મોટી હસ્તીઓ, ફિલ્મી હીરો હિરોઈનો દ્વારા કોઈપણ ધર્મ જાતિના લોકો સાથે લગ્ન કર્યા છે, ત્યારે કોઈપણ વ્યક્તિ લવ જેહાદનું નામ નથી આપતું, ત્યારે કાજલ હિન્દુસ્તાની કચ્છ મોરબી જિલ્લામાં લવ જેહાદના નામે હિન્દુ મુસ્લિમ સમાજના યુવક યુવતીઓને ખોટી રીતે બદનામ કરવાની કોશિશ કરે છે, જે નિવેદન આપ્યું છે તેની સત્ય તપાસ કરી તાત્કાલિક ધોરણે કાજલ જ્વલંત શિંગાળા ઉર્ફે કાજલ હિન્દુસ્તાની સામે કાનૂની કાર્યવાહી કરી ફરિયાદ દાખલ કરવામાં આવે અને તેના પ્રોગ્રામ પર પ્રતિબંધ લગાવવામાં આવે તેવી માંગ સાથે રાષ્ટ્રીય અલ્પસંખ્યક મુસ્લિમ કલ્યાણ સંગઠન દ્વારા ગુજરાત રાજ્ય મુખ્યમંત્રી તેમજ ગુજરાત રાજ્ય ગૃહમંત્રીશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
આજે અમે કચ્છ જિલ્લા કલેક્ટર સાહેબ મારફતે કલેક્ટર સાહેબશ્રીને તેમજ એમના મારફતે મુખ્યમંત્રી અને ગૃહમંત્રી સાહેબ તેમજ આઈજી સાહેબને આવેદનપત્ર આપ્યું છે, જેના બાબતે કે કાજલ હિન્દુસ્તાની નામની જે વ્યક્તિ છે એ કચ્છ અને મોરબીમાં તેમજ સમગ્ર ગુજરાતમાં જે લવ જેહાદના નામે કોમીવાદી ભાષણો જે કરી રહી છે, તો એને આપણે એ કહેવા માગું છું કે આજે અમે જે કચ્છ કલેક્ટર સાહેબશ્રીને ત્યાં અહીંયા અમે માંગ કરી છે, પણ આપના માધ્યમથી એ કહેવા માગું છું, 2019થી લઈને 2021 સુધીમાં જ્યારે 13.3 લાખ યુવતીઓ ગુમ થઈ છે ત્યારે તમે બેન આ ક્યાં ગયા છો? ફક્ત હિન્દુ મુસ્લિમ જ તમને કરવો છે, ફક્ત કોમીવાદ જ કરવો છે કે પછી હિન્દુ મુસ્લિમ સમાજની યુવક યુવતીઓને બદનામ કરીને એની પ્રતિષ્ઠાની એને હાનિ પહોંચાડવાની કોશિશ કરી? વહીવટી તંત્રને પણ હું કહેવા માંગીશ કે ક્યાં ને ક્યાં તમારી પણ એમાં મીઠી નજર છે કે આવી કોમીવાદી વલણ ભાષણો કરતા અને ભડકાઉ ભાષણો કરતી એવી વ્યક્તિઓને તમે જ્યારે પરમિશન આપો છો અને જ્યારે પરમિશન આપો છો ત્યારે એમની પૂરી પુષ્ટિ નથી કરતા કે એના બાદ એ પ્રોગ્રામોમાં શું બોલી છે. છતાં વારંવાર પટેલ સમાજના જગ્યા જગ્યાઓ ઉપર આગેવાનોએ જે આવેદનપત્ર આપ્યા છે ત્યાર સુધી પણ હું ગૃહમંત્રીને કહીશ કે સાહેબ, તમે નથી જોતા કે આ લોકો આટલી માંગ કરી રહ્યા છે છતાં પણ તમે એના સામે, કાજલ હિન્દુસ્તાની સામે ફરિયાદ નથી કરી રહ્યા, તો શું તમારે આ શું છે, એના શું કે એને પ્રમોટ કરી રહ્યા છો તમે કે પછી એને સપોર્ટ કરી રહ્યા છો તમે કે આ કોમીવાદી વલણથી કોમીવાદ કચ્છમાં અને ગુજરાતમાં ફેલાતો રહે અને હિન્દુ મુસ્લિમ સમાજની યુવક યુવતીઓ બદનામ થતી રહે. બીજી બાજુ હું તમને કહીશ કે આજે અમારી આ માંગ સાથે કચ્છ કલેક્ટર સાહેબ તેમજ આઈજી સાહેબને અહીંયા આવેદન અને કલેક્ટર મારફતે મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને આપ્યો છે. એમાં સ્પષ્ટ અમારી માંગ છે કે કાજલ હિન્દુસ્તાની સામે પોલીસ ખુદ ફરિયાદી બનીને ફરિયાદ કરે અને આવનારા દિવસોમાં કચ્છ અને ગુજરાતમાં એના સંપૂર્ણ જે પણ પ્રોગ્રામ થતા હોય એના ઉપર પ્રતિબંધ કરવામાં આવે એવી માંગ છે. જય હિન્દ, જય ભારત.